એટલે ગાઈસ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. Morning,
Good morning.
good morning,
Good
good morning.
morning.
વહેલા વહેલા ગાઈસ હોય છે ગાઈસ. વહેલા વહેલા બની ગયો છે ચાય. ગાઈસ, આપણે થઈ ગયા છીએ નહીં ધોઈને રેડી. ચલો જઈએ છીએ મંદિરે દર્શન કરવા માટે. ગયા છીએ જોગણી માતાના મંદિરમાં દર્શન કરવા માટે ગાઈસ. દર્શન પણ કરી લીધા છે. જય. સાથે ભોલુભાઈ પણ આવી ગયા છે. આ છે આપણું મંદિર ગાઈસ, જોઈ શકો છો. આની સાફ સફાઈ થઈ ગઈ છે ગાઈસ. આ છે બેન, આ છે જાનકી બેન, આ છે ભોલુભાઈ.
તો આલુ તું મને આવ્યા ને તઈ.
ખોલાય છે સવાર સવારમાં. જમવાની તૈયારી થાય છે ગાઈસ. છોકરાનો નાસ્તો બની રહ્યો છે ગાઈસ. છોકરાઓને સ્કૂલે જવાનું છે તેથી. ચલો ગાઈસ, આપણે જઈએ છીએ છોકરા મૂકવા સ્કૂલે. આપણે આવી ગયા છીએ સ્કૂલમાં છોકરાને મૂકવા. એ છે આપણા ખેતરમાં ચાર લેવા માટે. આપણે આવી ગયા છીએ ઘાસ લેવા ગાયો માટે. બોડીબેન વાઢી રહ્યા છે ચાર. આપણે આવી ગયા છીએ ઘેર. ચાલો ચા લેવા જઈએ છીએ. ચાલો, થઈ રહ્યો છે ચા બપોરનો.
મમ્મીને બેસી ગયા છે ઘઉં સાફ કરવા. છોકરાઓ આવી ગયા છે સ્કૂલેથી ઘરે ગાઈસ. છોકરાઓ બેસી ગયા છે હોમવર્ક કરવા. લોટ બંધાઈ રહ્યો છે ગાઈસ. બની ગઈ છે. જમવાનું થઈ ગયું છે તૈયાર ગાઈસ. ગરમા ગરમ રોટલી, રીંગણનું શાક.
બંધાઈ.
આપણે બેસી ગયા છીએ જમવા. રીંગણ તુવેરનું શાક, રોટલી.